વાત કરીએ બોટાદ જિલ્લાના યજમાન પદે પ્રદેશ ભાજપની કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સહિત 1200 જેટલા કાર્યકર્તાઓ, હોદ્દેદાર ઉપસ્થિત રહેશે. આગામી 4 અને 5 જુલાઈના રોજ પ્રદેશ ભાજપ દ્વારા બૃહદ કારોબારી મિટિંગનું આયોજન બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાનાર છે. આ માટે બોટાદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પૂર્વ તૈયારી કરાઈ છે અને વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ત્યારે આજે આ તમામ વ્યવસ્થા અંતિમ તબક્કામાં પહોંચી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા બોટાદથી ધર્મેન્દ્ર જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, જે રીતે બેઠક મળવા જઈ રહી છે, કારોબારી બેઠક છે, મુખ્યમંત્રીની ઉપસ્થિતિની અંદર આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જો કે અંતિમ તબક્કામાં છે બધી જ તૈયારીઓ, વિગતો ત્યાંથી.
જી માનસી, આ હું જણાવી દઉં કે આજે બોટાદ જિલ્લાના સાળંગપુર બીએપીએસ મંદિર ખાતે આજે પ્રદેશ કારોબારી ભાજપની મિટિંગનું આયોજન થવાનું છે. આજે 4 વાગે આ મિટિંગનું આયોજન થશે. એ પહેલા આજે 4 વાગે મિટિંગ સાથે જનરલ મિટિંગનું આયોજન થશે કે જેમાં તમામ 1200 જેટલા કાર્યકર્તાઓ, હોદ્દેદારો, ધારાસભ્ય, સંસદ સભ્ય સહિતના તમામ હોદ્દેદારો આજે ઉપસ્થિત રહી અને મિટિંગમાં જોડાશે. આવતીકાલે સવારે મુખ્યમંત્રી હાજર રહેશે અને તેની હાજરીમાં આ વિસ્તૃત બેઠકનું આયોજન થવાનું છે. ત્યારે બોટાદ જિલ્લાના ભાજપના આગેવાન સુરેશભાઈ ગોધાણી આપણી સાથે જોડાયેલા છે. આપણે એમની પાસેથી થોડીક વિગત જાણીએ. સુરેશભાઈ, આજે આ કાર્યક્રમનું આયોજન થયું છે, આખી વિગત શું છે?
ગુજરાત ભારતીય જનતા પાર્ટીની પ્રદેશની વિસ્તૃત કારોબારી અહીંયા સાળંગપુર બીએપીએસ મંદિરના હોલમાં અને એના પટાંગણમાં રાખવામાં આવી છે. આ કારોબારી વિશિષ્ટ કારોબારી છે કે મંડળના પ્રમુખ સહિત કુલ મળીને 1400 જેટલા અપેક્ષિત કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહેવાના છે, જેમાં દરેક ધારાસભ્યશ્રીઓ, દરેક સંસદ સભ્યશ્રીઓ, મંત્રીમંડળના મંત્રીશ્રીઓ અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને આદરણીય આપણા પ્રદેશના અધ્યક્ષશ્રી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને આ પ્રદેશની કારોબારી આજે 4 તારીખે અહીંયા 5 વાગે એમની શરૂ થવાની છે. એક સત્ર છે, ત્યારબાદ આવતીકાલે જુદા જુદા સત્રમાં સાંજના 5-6 વાગ્યા સુધી આ કારોબારી અહીં રહેવાની છે. અહીં દરેક વિભાગ જુદા જુદા ગોઠવવામાં આવ્યા છે. અહીં ટેબ્લો પણ છે. માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 3 વખત જેમણે શપથ હેટ્રિક મારી છે અને લોક સમર્થન મેળવી અને દેશના વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા છે. એમના 2014, 2019 અને 2024ના ટેબ્લો પણ ઊભા કરવામાં આવ્યા છે. અહીં જુદી જુદું અમારી જે સૌરાષ્ટ્રની જે પરંપરા છે એ ભાતીગળ જે અહીંયા અમે સાંકળા આપણે જેને કહીએ છીએ એવી ડિઝાઇન પણ કરી અને લગભગ 250 જેટલા કાર્યકર્તાઓ અહીં જિલ્લા અને તાલુકાના સ્થાનિક કાર્યકર્તાઓ કામે લાગ્યા છે અને બધા હોશેથી કામ કરે છે. ખૂબ ઉત્સાહ છે. સમગ્ર સાળંગપુર ગામમાં આ પટાંગણમાં અહીં સફાઈ કરવામાં આવી છે. જુદા જુદા જગ્યાએ ધજા, પતાકા અને એની પોસ્ટરો અને હોર્ડિંગ્સો પણ લગાવવામાં આવ્યા છે.
ધર્મેન્દ્ર, એક સવાલ એ પૂછશો ભાજપના કાર્યકર્તાને, કારણ કે કેન્દ્રમાં તો પહોંચી ગયા છે સીઆર પાટીલ, પરંતુ એ ભાજપ પ્રમુખ અહીંના ગુજરાતના કોણ રહેશે તેને લઈને ઘણા બધા નામોની ચર્ચા હતી.
ગામના લોકોમાં પણ ખૂબ ઉત્સાહ છે. ભાવનગર જિલ્લાના કાર્યકર્તાઓમાં પણ ખૂબ ઉત્સાહ છે અને સારી રીતે આ કારોબારી પાર પડે એ માટેનું આયોજન.
શું તેમને ખ્યાલ છે ખરો જે નામોની ચર્ચા છે તેમાંથી કોકની પસંદગી કરવામાં આવશે? ગુજરાત ભાજપ પ્રમુખ આખરે કોણ પાટીલ પછી, તે પણ એક સવાલ છે.
જી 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 જી, ખાસ કરીને સુરેશભાઈ, અત્યારે જે આ કારોબારી મિટિંગનું આયોજન થયું છે, આ કારોબારી મિટિંગમાં જે પ્રદેશ ભાજપના અધ્યક્ષની એક વરણી થવાની છે એ અંગે ચર્ચા થશે કે કેમ, શું કહેશો?
નહીં, એ અમારો વિષય છે નહીં અને એવું અમે પણ જાણવા ક્યાંય અમને પણ મળ્યું નથી. એ વિષય માત્ર ને માત્ર અમારા અધ્યક્ષ પાટીલ સાહેબ જ છે અત્યારે અને એમના અધ્યક્ષ સ્થાને આ કારોબારી મળવા.
ખાસ કરીને આ જે મિટિંગ થવાની છે તેમાં મુદ્દા કયા રહેશે, મુખ્ય ચર્ચાના વિષય કયા?
વિસ્તૃત કારોબારી છે. એ અમારી પાર્ટીની બંધારણ પ્રમાણે દર 3 મહિને આ પ્રદેશની કારોબારી રૂટિંગ હોતી હોય છે એ પ્રમાણેની, અને ખાસ કરીને નરેન્દ્રભાઈ ત્રીજી વખત જ્યારે હેટ્રિક મારી છે ત્યારે એને સન્માન આપવા માટેની અને એમનું અહીંથી સન્માન કરતો અને એને બહુ સમર્થન મેળવ્યું અને ત્રીજી વખત જ્યારે વડાપ્રધાનના શપથ લીધા છે એટલે એને અભિનંદન કરતા ઠરાવો એવા વગેરે પાર્ટીના જુદા જુદા જે યોજનાઓ હોય, સંગઠનાત્મક યોજનાઓ જે હોય એ માટેની આ કારોબારી રાખો.
જી, તો આ હતા બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ સુરેશભાઈ ગોધાણી કે જેઓએ વિસ્તૃત માહિતી આપી છે. ત્યારે આ કારોબારી બેઠકનું આજે 4 વાગે શુભ ઉદ્ઘાટન થશે અને તમામ જે કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહી અને આ બેઠકને શોભાવશે.
બિલકુલ
જી.
જી, આપ જોડાઈને વિગતો જણાવી ધર્મેન્દ્ર તે બદલ.